જ્યારે આપણે ભારતના ઇતિહાસને જોઈએ તો એવા કેટલાય રાજાઓ મળશે જેમણે મોટા મોટા સામ્રાજ્યો સામે હાર માની લીધી. પણ એક રાજા એવા હતા જે ક્યારે ઝૂક્યા નહીં. તો ચાલો આજે એ જ અડગ યોદ્ધા મહારાણા પ્રતાપસિંહની કહાનીને નજીકથી જાણીએ.
વિચારવા જેવો સવાલ છે, ખરું ને? આ ખાલી ઇતિહાસની વાત નથી, આ સિદ્ધાંતોની વાત છે. જ્યારે મોટાભાગના લોકોએ શક્તિ સામે ઘૂંટણ ટેકવી દીધા હતા, ત્યારે કોણ હતું જેણે સ્વાભિમાનનો રસ્તો પસંદ કર્યો? આ સવાલ જ આપણને સીધા મહારાણા પ્રતાપની દુનિયામાં લઈ જાય છે.
તો ચાલો શરૂઆત કરીએ. આપણી કહાની આપણને લઈ જાય છે રાજસ્થાનની શૂરવીર ધરતી પર. અહીં મેવાડના સિસોદિયા વંશમાં એક એવા યોદ્ધાનો જન્મ થયો જે ખરેખર ઇતિહાસ બદલવા માટે જ આવ્યા હતા.
તો કોણ હતા મહારાણા પ્રતાપ? એવું તો શું હતું એમનામાં કે જેણે એ સમયના સૌથી શક્તિશાળી સમ્રાટને પણ વિચારતા કરી દીધા? ચાલો એમના જીવન અને વ્યક્તિત્વને જરા નજીકથી જોઈએ. તો વાત છે વર્ષ 1540ની. રાજસ્થાનનું ગૌરવશાળી રાજ્ય મેવાડ. અહીં મહારાણા પ્રતાપસિંહનો જન્મ થાય છે. અને જુઓ, આ ખાલી એક રાજકુમારનો જન્મ નહોતો. આ તો એક એવા યુગની શરૂઆત હતી જે સંઘર્ષ અને સ્વાભિમાનની ગાથા લખવાનો હતો.
એમના વ્યક્તિત્વ અને એમના શાસનને સમજવા માટે આપણે એમના ત્રણ મુખ્ય ગુણોને સમજવા પડશે. આ એ જ ત્રણ ગુણ હતા જેણે એમને ઇતિહાસમાં અમર બનાવી દીધા. તો ચાલો એક પછી એક એને જોઈએ.
સૌથી પહેલી વાત, એમની વીરતા. અને આ કોઈ સામાન્ય વીરતા નહોતી, મતલબ કે ખાલી તલવાર ચલાવવાની કે લડવાની વાત નથી. આ તો હતી નૈતિક હિંમત. ગમે તેવા ખરાબ સંજોગોમાં પણ સાચા રસ્તા પર અડગ રહેવાની હિંમત.
હવે આ વીરતાની સાથે જ બીજો એક ગુણ જોડાયેલો હતો, એમનો દ્રઢ સંકલ્પ, એકદમ પહાડ જેવો મજબૂત. અને આ સંકલ્પની જ તો અસલી પરીક્ષા થવાની હતી. એમ કહી શકાય કે આ જ ગુણ એમના આખા સંઘર્ષનો પાયો હતો.
અને છેલ્લે, આ વીરતા અને સંકલ્પને તાકાત ક્યાંથી મળતી હતી? એમના રાજ્ય મેવાડ માટેના પ્રેમમાંથી. એમના માટે મેવાડ ખાલી જમીનનો ટુકડો નહોતો, એ તો એમની ઓળખ હતી, એમનું ગૌરવ હતું, એમના પૂર્વજોની વિરાસત હતી. આ જ પ્રેમ એમના સંઘર્ષની અસલી તાકાત હતો.
પણ સ્વાભાવિક છે કે જે રાજામાં આટલા ગુણ હોય એની પરીક્ષા પણ એટલી જ મોટી હોય. અને એમની સામે જે પડકાર આવી રહ્યો હતો એ કોઈ નાનું સૂનું નહોતો. એ હતો એ સમયના સૌથી તાકાતવર સામ્રાજ્યનો પડકાર.
અને પડકાર કોણ હતો? ખુદ હિન્દુસ્તાનના શહેનશાહ, મુઘલ સમ્રાટ અકબર. અકબર એક ખૂબ જ હોશિયાર અને મહત્વાકાંક્ષી રાજા હતા. એમનું સપનું હતું આખા હિન્દુસ્તાનને એક સામ્રાજ્ય નીચે લાવવાનું. અને એમના આ મોટા સપનાની વચ્ચે એક નાનું પણ ગૌરવશાળી રાજ્ય મેવાડ આવીને ઊભું રહી ગયું હતું.
તો અહીંયા સ્થિતિ એકદમ સ્પષ્ટ હતી. એક બાજુ હતા મહારાણા પ્રતાપ, જે પોતાના રાજ્ય મેવાડની આઝાદી અને સ્વાભિમાન માટે લડી રહ્યા હતા, અને બીજી બાજુ હતા સમ્રાટ અકબર, જે પોતાના સામ્રાજ્યને મોટું બનાવવા માંગતા હતા. એટલે કે આ લડાઈ ખાલી બે રાજાઓની નહોતી, આ તો બે અલગ અલગ વિચારધારાઓની ટક્કર હતી.
અને હવે કહાની એક એવા વળાંક પર આવે છે જ્યાં મહારાણા પ્રતાપે એક નિર્ણય લેવાનો હતો. એક એવો નિર્ણય જે ખાલી મેવાડનું ભવિષ્ય જ નહીં, પણ ઇતિહાસમાં એમનું નામ કઈ રીતે લખાશે એ પણ નક્કી કરવાનો હતો.
અને આ જ એ જગ્યા છે જ્યાં મહારાણા પ્રતાપ બીજા બધાથી અલગ પડે છે. જુઓ, એ સમયમાં ઘણા રાજપૂત રાજાઓએ અકબરની તાકાત સામે ઝૂકીને સંધિ કરી લીધી હતી. એક રીતે જોઈએ તો એ વ્યવહારુ રસ્તો હતો. પણ મહારાણા પ્રતાપે વ્યવહારુ બનવા કરતાં પોતાના સિદ્ધાંતો પર અડગ રહેવાનું પસંદ કર્યું.
અને પછી એ ઐતિહાસિક ક્ષણ આવી જ્યારે એમની પાસે આત્મસમર્પણનો પ્રસ્તાવ આવ્યો, ત્યારે એમનો જવાબ એકદમ સ્પષ્ટ અને મક્કમ હતો: ના. એમણે એક મોટા સામ્રાજ્યની સુરક્ષા અને સુખ સુવિધાઓને ઠોકર મારીને આઝાદી અને સંઘર્ષનો કાંટાળો રસ્તો પસંદ કર્યો. આ ખાલી એક ના નહોતી, આ તો એક એલાન હતું.
તો સવાલ એ છે કે આટલા મોટા નિર્ણયની અસર શું થઈ? મહારાણા પ્રતાપના આ સંઘર્ષે ઇતિહાસ પર શું છાપ છોડી? ચલો, એમના આ વારસાને જરા સમજીએ.
તો આખી વાતનો સાર શું નીકળે છે કે મહારાણા પ્રતાપ ખાલી એક રાજા કે યોદ્ધા નહોતા, એ એક વિચાર હતા. એમણે પોતાની વીરતા, દ્રઢ સંકલ્પ અને દેશપ્રેમના દમ પર એક વિશાળ સામ્રાજ્યને પડકાર ફેંક્યો. એમણે બતાવી દીધું કે સત્તા કરતાં સિદ્ધાંતો વધુ મહત્વના હોય છે. અને એમનો વારસો આપણને એ જ શીખવે છે કે સાચી આઝાદી બહારથી નહીં, પણ અંદરથી આવે છે.
અને અંતમાં મહારાણા પ્રતાપની આ કહાણી આપણી સામે એક મોટો સવાલ મૂકીને જાય છે. જ્યારે સંજોગો વિપરીત હોય અને ઝૂકી જવું સહેલું લાગતું હોય, ત્યારે શું એક વ્યક્તિનો મક્કમ નિર્ણય ખરેખર ઇતિહાસ બદલી શકે છે? આ સવાલનો જવાબ કદાચ ઇતિહાસના પુસ્તકોમાં નહીં, પણ આપણે પોતે જીવનમાં જે પસંદગીઓ કરીએ છીએ એમાં છુપાયેલો છે.